તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજના દિવસમાં બધાને હેપી ધૂળેટી. અને એક વાત જણાવતા એમ કહું ને, મારા માટે તો એક દુઃખદ સમાચાર છે, કેમ કે આ મારી જે લાડક હોય એ મારો ઈકો, મારો દીકો, આજે એને વિદાય સમારંભ ગોઠવવાનો છે. કેમ કે આપણે હવે એક અપડેટમાં આવી છે, થોડીક નવી ગાડી લેવી છે, એટલે આપણી આ ગાડીને અલવિદા કરવાની. તો અમારા રાજેશ કુમારને બધા લેવા આવ્યા છે. આમ દુઃખ એટલા માટે થાય છે કે કેમ કે કયા સુકનની આવી ને હજી અમને ખબર નથી. હજી સુધી ક્યાંય અમને રોક્યા નથી 3 વર્ષની અંદર, અને હજી 3 વર્ષ પૂરા થયા ત્યાં તો આમ પાછી મોકલી દેવી પડશે ગાડીને. એટલે આમ એક છોકરીને વળાવતા હોય ને એટલું દુઃખ છે, પણ આમ એક બાજુથી આનંદ છે, કેમ કે ઘરનામાં ને ઘરનામાં જ ગાડી જાય છે અને થોડાક સમયમાં આપણે નવી ગાડી આવશે. હવે નવી ગાડી આવશે, કઈ લઉં છું એ બધું તમને નવા બ્લોગમાં દેખાડીશ. પણ આજે હવે આ ગાડીની વિદાય કરવી જ પડશે, કેમ કે એની વગર મેળ નહીં આવે.
તું તો આ પગ નથી રાખતી હરખા, લે.
એવું લાગે તો હાથે જ કઈ ઓલો કઈ નાખો બે પગ.
હા, લ્યો લ્યો, એક આંગું ભર્યું અહીં જેવું આવડું આંગળી નથી પાડવી.
મહેંદી લેવાની
એ લે, મહેંદી લેવાની છે બેન ને. જો લ્યો, હાલો પાડી ગયો. હવે તમે બે ઓલું થઈ ગયું.
ઊભી થઈ જજો.
હા બસ લ્યો, અન ભાઈ લ્યો.
તો પાડવા હવે ધોરે
નાની દીદીને કો ચાંદલા કરી નાખે.
હાલે દીદી, સાંડલો કરી દે હાલ, સાંડલો કરી દે હો, સાંડલો કરી દે અહીંયા. આ બધે સાંડલા, પાંચ સાંડલા કરી દે અહીંયા.
પાંચ કરી દે, પાંચ.
તારા હાથે કરાય હો.
મીતુ ન્યાની આ આંગળી છે બેટા, આ આંગળી એક તો, હા.
મારે કિશુડી આવ્યું હોત તો એને કાંઈ કેવું ન પડે.
ખીચડી ખીચડી કહેતા પણ આ નહીં કે અમારે આપવું છે, રાવા દીધી.
હા હા,
રેવા દો, હાલ છે રાજુભાઈ.
બસ લ્યો, બસ સોખા, આ સોખા આમ ઓલા કરી દે આમ.
આ લગાઈ દે ઉપર.
એ બસ બસ લ્યો, તાર કપાળમાં કર્યો સાંડલો? હે લે કરી દો.
હવે કઈ કહેવાનું છે તારે?
હે? આ હવે આમ વધાવી લીધી છે ગાડીને.
ઓલી બાજુ રહ્યો તો
ગોપાલભાઈ
એ તો તાર રેવાય હે.
અમારે ધૂળેટી દાદ રમે છે. જો આ અમારે જયભાઈ છે, આ ઓળખો છો તમે? એવા થઈને એમાં કે બાપા નો ઓળખે ને.
હું કેટલાની સ્પીડમાં દોડ જી બે.
હવે ધૂળેટી પૂરી નથી થઈ?
નહીં, હજી બાકી છે.
લ્યો લ્યો બસ
તોફાન નાખો.
લ્યો.
આમને કરો સાંડલો, બીજી વાર કરી નાખો, આજ લેવા આવ્યા
મને
બીજી વાર
છે. હા.
કે કર્યો પેલા મને
કે કર્યો? હા, તમે આવ્યા ત્યારે કર્યો હોત ખરા, ન્યા નીકળી રહ્યા હતા.
ઈ જ નડે.
હા, તને લેવો છે.
મને ન લેતી, રાહ દે ને ભાઈ, હું પછી રોવા માંડી, મારી ગાડી વિદાય લે.
તને લેવો છે ઉપર. તો તારે કઈ ગાડી વિશે કે કઈ કેવું હે?
કેવું ઘણું બધું, પણ કહેવાય એવું નથી અત્યારે, કારણ કે દુઃખ એટલું બધું છે ને કે કહેવાય એવું નથી ને લવાય એવું નથી. શું કરવું કે
હવે જ્યાં લેવી ને લઈ લેવા.
એક આંટો મારતા હો તમે, એક આંટો મારતા હો.
હાથ તો એક રાખો.
આ શું છે? આ શું છે?
હા, તમે ખાલી સાંડલો જ કરું છું, સાંડલો જ કરું છું.
આ શું છે એમ મને ખબર જ હતી. હવે ક્યાં જશો? અહીંયા તવાના.
આવું જ કરવાનું હતું ને.
મને આખો નો દેતા, મારે સાંજે પ્રોગ્રામ છે, માઇન્ડ ખુલ્લો છે.
ભાઈ, આજ તો ખાવો જ પડશે. આખો તો એક તો ખાવો જોઈએ ને.
કોંગ્રેચ્યુલેશન. અલા સેલ્ફી પાડવાની છે.
લ્યો
ગાડીની કાંઈ ઉપાધિ નથી.
મેં તો કીધું એને, મેં ફોન કર્યો હતો કાલ આજે, પ્રોગ્રામ હોય તો લઈ જજો ને મારી વાળી ગાડી. એની ભલે એને દોરી જવા દે.
ના ના, પણ આ દિવસ એટલે જ મેં કઈ ન કીધું ને, આપણા દિવસ પ્રમાણે બધું.
એટલે બ્લોક મેકવાના છો તમે?
બીજા કોઈ દેવા જ નહોતા એમ. એ આવજો આવજો, જય માતાજી. હાલો આવજો. આટલા બધા ન હોય, મને સુકનનો રૂપિયો આપી દો, પણ રૂપિયો આપી દો, મારે હાલશે. સુકન ના પૈસા.
લ્યો, આ બીજા બે ભાઈ ને એક એક તો હોય ને, ન હોય.
ના ના, આપણે આવી જવું. ના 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 ના,
લ્યો લ્યો.
જો આપણને સુકનના પૈસા આવે છે, વધારે આવી જાય પણ.
ઈ કન આવજો આવજો કયો છો.
કેવું પડે ને, ઇકો મારો દીકો હતો. હાલો રાજેશ આવજો.
ઓલા ભાઈનું નામ તો કયો.
એમનું નામ મને નથી આવડતું.
મહેશભાઈ.
મહેશભાઈ આવજો. હા, અમારી ગાડીને લેવા આવીશ, બીજી ગાડી એવડી.
હાલો સીતારામ, આવજો, નમસ્કાર.
હાલો આવજો, આવજો.
ડાઉનલોડ ચાલુ છે, મોકલી દઉં.
હાલો બિસ્કિટ ખાઈ હોય.
હાલો હોળી ધૂળેટી બિસ્કીટ ખાવા. બિસ્કીટ જો નામ નથી આવતો, ડીસી બીટ, પછી મેક્સી 2020, પછી આનું કહેવાય હેપી હેપી. એટલે બધાને હેપી ધૂળેટી. અને ધૂળેટીમાં બધા હું કે ઓલા આનું કહેવાય ઢેબરા. હા, મારા ભાઈ બી બનાવ્યા છે ને હું ખાઉં છું. તો કે અત્યાર સુધી 2-3 વાર પેટ પૂજા થઈ ગઈ છે, પણ છતાંય પેંડાને એક બોક્સે પીડ્યું છે. સાંજે પ્રોગ્રામ છે એટલે એ તો ખવાય નહીં, પણ આ ઢેબરા જ ખવાય, એમાં કાંઈ વાંધો નહીં. અને ગાડી ગઈ, ખરેખર કહું તો મને આમ બહુ આમ અંદરથી આમ દુઃખ થાય છે કે 3 વર્ષની અંદર એમને કોઈ દિવસ ક્યાંય ગાડી બગડી નથી અમારી, ક્યાંય પંચર નથી પડ્યું કે નથી એમને ટેકનિકલ ફોલ્ટ આવ્યો તમારી ગાડી ક્યાંય ઊભી રહી હોય, કે નથી કોઈ દિવસ પોલીસવાળાએ રોકી. ગાડી એવી ટીપટોપ હતી, પણ ન છૂટકે અમારે દેવી પડે એમ જ હતી. એટલે આજે અમે ગાડી દઈ દીધી છે, અલવિદા કહી દીધું છે ગાડીને. અને હજી કંઈક નવું કરશું તો પાછો વ્લોગ મૂકશું, માટે હજી સાંજ સુધી વ્લોગમાં બન્યા રહેજો. હાલો.
અરે લોહીનો ડોકો સંબંધ આ તો લાગણીની હથિયારી, લોહીનો ડોકો સંબંધ આ તો લાગણીની હથિયારી, દોસ્તી નામે અમથા ભાઈ ભાઈ બની યારી. હે હારે ભણતા હારે રમતા ક્યાં ગયા એ ભાઈ બંધો મળતા નથી, કોણ કઈ આવતો નથી. એ દોસ્તી માટે જીવ આપી દે જાન તો રે.